ધોરાજી શહેરમાં સહયોગ ગ્રુપ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી ગણપતિનું સ્થાપન કરે છે, સાથે સાથે સામાજિક અવનવા કાર્યક્રમ કરી રહ્યા છે. હર હંમેશા સેવાથી પ્રવૃત્તિ કરી રહ્યા છે અને આ સેવાથી પ્રવૃત્તિમાં ગણપતિના આશીર્વાદ છે. આ એક નથી, બધાનો સહયોગ તથા મળી રહ્યો છે, એટલે સહયોગ ગ્રુપ મંડળ તથા સહયોગ ગ્રુપ મહિલા મંડળ ચલાવે છે. તો ધોરાજી ધર્મપત્ની જનતાએ આ ગણપતિ મહોત્સવમાં દર્શન કરવા માટે વિનંતી તથા પ્રસાદ લેવા માટે વિનંતી કરેલ. આતંકી ધોરાજીના ધર્મપ્રેમી જનતાએ દર્શનનો લાભ લે છે.
નામ?
મારું નામ પિયુષભાઈ ટીલાળા, સહયોગ ગ્રુપ, સ્ટેશન રોડ, ધોરાજી. અમો છેલ્લા દસ વર્ષ થયા, આ અમારું અગિયારમું વર્ષ છે. અમે ગણેશ મહોત્સવની અહીંયા ગૌતમ સ્વીટવાળી અમિતધારાની બાજુમાં જે શેરી નીકળે છે એ શેરીમાં દસ વર્ષ થયા ગણેશ મહોત્સવ ઉજવીએ છીએ. આ મહોત્સવ દરમિયાન અમે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ, જેની અંદર મહાઆરતી તેમજ છપ્પન ભોગ, કથા, બાળકોના કાર્યક્રમો, રમતગમતના કાર્યક્રમો, રાસ ગરબા, ધાર્મિક, સામાજિક આવા ઘણા કાર્યક્રમો અમે છેલ્લા દસ વર્ષથી આ કરીએ છીએ. અમુક કાર્યક્રમો અમે અહીંયા એવા કરીએ છીએ કે જે ક્યાંય પણ ગણપતિમાં આવા કાર્યક્રમો થતા ન હોય. જેમ કે અમે ગઈકાલે આ વિસ્તારના તમામ જે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ, જે સ્વર્ગવાસે સિધાવ્યો હોય એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખેલ હતો. તેમજ ગત વર્ષે અમે મા બાપને ભૂલશો નહીં તેમજ વડીલ વંદના આવા કાર્યક્રમો, સત્યનારાયણ ભગવાનની કથા તેમજ ધાર્મિક સામાજિક કાર્યક્રમો તો ખરા જ, સાથે બાળકો અને અમારી મહિલા ટીમ પણ એમને અનુરૂપ કાર્યક્રમો કરીએ છીએ. અમારા કાર્યક્રમોની અંદર અમારા આ વખતે અમારા પૂર્વ સાંસદ શ્રી રમેશભાઈ ધડુક તેમજ અમારા વર્તમાન ધારાસભ્ય શ્રી પાડલિયા સાહેબ, ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ પણ અમારી મહાઆરતીમાં ઉપસ્થિત રહેલા હતા. અમો નવથી દસ દિવસ, આ વખતે રવિવાર નિમિત્તે અમે નવ દિવસ રાખ્યા છે, નહીંતર અમારે દસ અથવા અગિયારમા દિવસે અમે બાપાનું વિસર્જન કરીએ છીએ ખૂબ ધામધૂમથી. અને આ સમગ્ર વિસ્તાર જેની અંદર અમારા ભગવતસિંહથી માંડી અને રાધે પાર્ક સુધીની તમામ સોસાયટીની તમામ ધર્મપ્રેમી જનતા અહીંયા અમારા કાર્યક્રમોમાં બાપાના દર્શનનો તેમજ જે રાત્રિ કાર્યક્રમો હોય તે તમામ કાર્યક્રમોનો લાભ લઈ અને અલ્પાહારનો પણ લાભ આપવામાં આવે છે. અને આ કાર્યક્રમો અમો જ્યાં સુધી અમારી શક્તિ અને સમર્પણ હશે ત્યાં સુધી કરતા રહેશું. સાથે સાથે આ ગણપતિ મહોત્સવ સિવાય અમોએ રામનવમી નિમિત્તે રથયાત્રામાં રેલી કાઢેલી, તેમજ છાશ વિતરણ, ઠંડુ વિતરણ, શરબત વિતરણ આવા તેમજ નબળા અમુક માણસો હોય તેમને સહાય સ્વરૂપે પણ અમારા સહયોગ ગ્રુપની ટીમ દ્વારા ભેટ સ્વરૂપે એમને કંઈક ને કંઈક આપી અમારાથી બનતા પ્રયત્નો કરીએ છીએ અને આ અમારી અવિરત સેવા અમે આજીવન ચાલુ રાખવા માગીએ છીએ. બોલો ગણપતિ બાપાની, ગણપતિ બાપા.
પિયુષ પિયુષભાઈ પિયુષભાઈ જે આજ રોજ આ બનાવ બનાવવામાં આવેલો હતો અમુક ઠેકાણે ગણપતિ બાપા માટે, એ બાબત માટે તમે શું કહેવા માંગો છો?
યસ. જો આપણા ધાર્મિક કાર્યક્રમોની અંદર અત્યાર સુધીની અંદર જે પથ્થરમારાની ઘટનાઓ આપણા ગુજરાતની અંદર અમુક જગ્યાએ માની લ્યો કે આજે કચ્છમાં બનેલી, બે દિવસ પહેલાં સુરતમાં બનેલી, તેમજ અમુક જગ્યાએ જે ધાર્મિક છમકલાઓ અમુક વિધર્મીઓ દ્વારા કરવામાં આવે છે, તમામ વિધર્મીઓ એવા નથી, પણ આજે અમારા ધોરાજી રાજકોટ એસપી સાહેબ સાથે પણ મિટિંગ થયેલી, તેમાં એમને પણ એવી સૂચના આપેલી અને અમારી ધોરાજીની ધર્મપ્રેમી જનતા પણ સાથ અને સહકારથી અહીંયા આપણે હિન્દુ અને મુસ્લિમ વસ્તીઓ સાથ અને સહકારથી રહીએ છે, પ્રેમભાવથી રહીએ છે. આપણે અહીંયા આવા કોઈ પણ બનાવ બનશે નહીં અને અમે લોકો એને બનવા દેવા પણ માગતા નથી. અમે સર્વધર્મ સમભાવથી આ તહેવાર ઉજવીએ છીએ. આ વખતે ગણપતિ વિસર્જન સત્તર તારીખ તેમજ સોળ તારીખે ઈદે મિલાદ બંને આપણા તહેવારો સાથે આવેલા છે, જે અમારી ધોરાજીની જનતા ખૂબ ધામધૂમથી સર્વધર્મ સમભાવથી ઉજવવા માટે અમે તૈયાર છીએ. બોલો ભારત માતા કી.
આપનું નામ?
મારું નામ પંડ્યા કાજલ હરસુખરાય છે. અહીંયા આશરે છેલ્લા દસેક વર્ષથી સહયોગ ગ્રુપ દ્વારા ગણપતિ બાપાની સ્થાપનાનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં દરેક પ્રજાજનો તેમજ આસપાસ રહેતા ભાઈઓ, બહેનો અને બાળકો બધા સાથે મળી અને ગણપતિજીની સ્થાપના તેમજ વિવિધ કાર્યક્રમોનું આયોજન અહીંયા કરવામાં આવે છે, જેમાં ભાઈઓ તેમજ બહેનો સાથે મળી અને વિવિધ કાર્યક્રમો કરે છે, જેવા કે ધાર્મિક કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકોની ગેમ્સ તેમજ દરરોજ નાસ્તાનું પણ આયોજન સહયોગ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. સત્યનારાયણ ભગવાનની કથા પણ કરવામાં આવે છે અને સાથે સાથે સહયોગ ગ્રુપ દ્વારા સાંસ્કૃતિક જે કાર્યક્રમ કરવામાં આવે છે એ બધા ભેગા મળી અને અહીંયા ખૂબ માણે છે.
કાજલબેન, છેલ્લે દિવસે વિસર્જન કરવામાં આવે ત્યાર પછી તમને લોકોને શું કહેવામાં કેવું લાગે છે?
આમ તો જોઈએ ને તો ભગવાનનું સ્થાપન થાય અને ભગવાનનું વિસર્જન કરવામાં આવે, એટલે જે હૃદયનો ભાવ હોય ને, એક જેમ આપણે દીકરીને વિદાય કરીએ, સાસરેથી વડાવીએ ત્યારે કેમ આપણી આંખમાં અશ્રુ આવી જાય, એવી જ રીતે જ્યારે આ ગણપતિ બાપાનું વિસર્જન કરીએ ત્યારે જે દરેક ભક્તજનો છે એને જે વધુ લાગણીશીલ છે એને અશ્રુ આવી જાય છે અને સાવ સુનકાર થઈ ગયો હોય એવું જણાય છે.